જીવનનો ધ્યેય લઈ નીકળીએ તો હિમાલય પર્વત પણ આપણને નડે નહીં. એક અપંગ બેને માઉન્ટ એવરેસ્ટ સર કરી દીધું. એને એક જ પગ છે, બાવીસ ઓપરેશન કર્યા, છતાં એણે લક્ષ્ય લીધું કે મારે હિમાલય નહીં પણ મારે માઉન્ટ આવવું ચડવું છે. તો જે પેલા હેલી અને ટેન્શન બે જણા ચડી આવ્યા હતા, પછી આ બાઈને ધન્યવાદ દેવો. એક પગ હતો, ડૉક્ટરે ના પાડી, અઢાર બાવીસ ઓપરેશન કર્યા ત્યાં હાજી થઈ, ટ્રેનમાંથી પડી. એ જો બાઈ એટલે સુધી પહોંચી શકતી હોય તો આ છોકરા છોકરા આજથી લક્ષ્ય લે કે મારે કંઈક કરી બતાવવું છે દેશ માટે, નહીં તો ઘર માટે, કુટુંબ માટે, તો આજ નહીં તો કાલ આમાંથી થાય. શિવાજી પાયકાની સંતને શરણે જ્ઞાન પછી વૈણાન પછી મહાપુરુષ પાયકા. જો કૃષ્ણ છે, વાલ્મીકી, આ મહાપુરુષો બધા છે, એ બધા ગુરુના આશ્રમે ભણી.